એકતાનગર ખાતે ગ્રીલિંગ બેસાડવાની કામગીરીમાં લીધેલ કનેક્શન કાયદેસર કે ગેરકાયદેસર તેવા પ્રશ્નો પ્રજામાં પૂછાઈ રહ્યા છે. એકતાનગરથી સ્ટેચ્યુ ઓફ યુનિટીવાળા રસ્તા પર હાલમાં લોખંડની ગ્રીલિંગ બેસાડવાની કામગીરી ચાલી રહી છે, પરંતુ મહત્વની બાબતો એ છે કે આ કામગીરી માટેનું કનેક્શન રસ્તા પરના સ્ટ્રીટ લાઇટ પોલ પરથી લેવામાં આવ્યું છે અને આ કનેક્શન ડાયરેક્ટ લેવામાં આવ્યું છે તેવી લોકચર્ચાએ જોર પકડ્યું છે. તો હાલમાં લીધેલ આ કનેક્શન કાયદેસર કે ગેરકાયદેસર તે ચર્ચાનો વિષય બન્યો છે. શું વહીવટી તંત્ર આ બાબતે જાગૃત થઈ કામગીરીની તપાસ કરાવશે કે પછી આંખ આડા કાન કરશે? આ બાબતે કોન્ટ્રાક્ટરનો સંપર્ક કરતા તેઓએ જણાવ્યું હતું કે આ કામ સ્ટેચ્યુ ઓફ યુનિટીવાળાનું છે અને તેઓએ અમને કામ કરવા માટે કહ્યું છે. શું ડીજીવીસીએલ આ બાબતે માહિતીગાર છે ખરું? સંબંધિત તંત્ર એ આ મામલે ગંભીરતા રાખી શું સત્ય છે તે બહાર લાવવું જોઈએ અને જો કંઈક ખોટું થતું હોય તો તેની સામે યોગ્ય પગલાં લેવા જોઈએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.